બીસીએ સેમેસ્ટર ચારના પેપર લીક પ્રકરણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હજુ સુધી કોઈ પગલાં લીધા ન હોય તથા ભીનું સંકેલવાની તજવીજ થતી હોય તેના વિરોધમાં વિદ્યાર્થી તેના નેતા યુવરાજસિંહ જાડેજા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પહોંચ્યા હતા. તેમને જણાવ્યા અનુસાર પેપર લીકની માહિતી આપવા છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ કાર્યવાહી ન થતા કુલપતિની મુલાકાતે પહોંચ્યા હતા. આગામી સમયમાં જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ઘેરાવ કરવાની તૈયારીઓ દર્શાવી હતી. આજે ત્રીજી વાર રજૂઆત કરવા આવ્યા છીએ. આજે શાંતિપૂર્ણ રજૂઆત કરવામાં આવે. વીસ વીસ દિવસ વીતવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં દાળમાં કંઈક કાણું લાગે છે. હવે જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી વિદ્યાર્થીઓને સાથે રાખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હલ્લા બોલ કરવામાં આવશે.
યુનિવર્સિટીના જે વીસી છે એને રજૂઆત કરવા માટે આવ્યા હતા, ઉઘરાણી કરવા માટે આવ્યા હતા. અને આજથી વીસથી પચીસ દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ જે સેમ ફોર છે એ સેમ ફોરનું પેપર લીક થયું હતું. તેના તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા એ અમે વીસીને સુપ્રત કર્યા હતા અને વીસીને એ માંગણી કરી હતી કે આની ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે. પરંતુ આજે વીસથી પચીસ દિવસ જેટલો સમયગાળો જતો રહ્યો, ગઈ વીસ તારીખે અમે આવ્યા હતા અને જોવા જઈએ તો પંદર તારીખ જેટલો, એટલે કે પચીસ દિવસ જેટલો સમય જતો રહ્યો, આજ દિન સુધી કોઈ જ પ્રકારના એક્શન લેવામાં હજી સુધી આવ્યા નથી. અને આજે જ્યારે અમે વીસીને મુલાકાત કરવા માટેનો સમય લીધો ત્યારે વીસી અહીંથી જતા રહ્યા છે અને અમે જે રજિસ્ટ્રાર છે પરમાર સાહેબ, એ પરમાર રજિસ્ જે પરમાર સાહેબ છે રજિસ્ટ્રાર, એને જઈને મળ્યા છીએ. હવે એનો જે જવાબ મળ્યો છે એ જવાબ અત્યારે આ માધ્યમથી તમારા સુધી પહોંચાડીએ છીએ. એનો જવાબ એવો છે કે અમે આમાં એક નિવૃત્ત જજની એક કમિટીની રચના કરી છે અને આ જે કમિટીની રચના કરી છે એ કમિટી જે નિર્ણય લેશે એની ઉપર અમે પછી એક્શન લઈશું.